કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણા ગુજરાતી વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે છે ને હું તમને લંડનનું મારું છેલ્લું ઘર બતાવું કે જે ઘરમાં છે ને 2 વર્ષ રહ્યા અને કઈ રીતે એ ઘર આખું છે. તો ચાલો તમને આખું ઘર બતાવું. આ છે મસ્ત મજાની આપણે શું કહેવાય એક જાળી, કે આ ખુલે એટલે મસ્ત જાળી. અને અહીંયા છે ને જો આ રીતે પોસ્ટના પેલા હોય બોક્સ, એટલે આની અંદરથી પોસ્ટ આવે ને બહાર જાય, એટલે પોસ્ટવાળો નાખી દે. એટલે અંદર આપણે ઘરે કોઈ એવું ના હોય તો પોસ્ટ અહીંયા આવી રીતના પડેલી હોય. અને અહીંયા સ્ટાર્ટિંગમાં શું કહેવાય શૂઝ મૂકવાનો રેક છે. અને આ મારું શું કહેવાય સ્માર્ટ મીટર છે. આમાં મારું ગેસ બિલ બતાવે ને લાઇટ બિલ બતાવે, તો દરરોજ દરરોજ જેટલું વપરાણું હોય એ બતાવી દે, ટાઈમ બતાવી દે. અને આને કન્ટિન્યુ અહીંયા ચાલુ રાખવાનું હોય. અહીંયા મસ્ત મજાની શું કહેવાય જો એક આપણું ઇન્ડિયન કલ્ચરનું જે આ વુડન આર્ટમાં જે હોય ને એ આખું થીમ મૂકેલી છે. અને પછી અહીંયા મસ્ત મજાના કોટના હેંગર છે કે અહીંયા તમે બહારથી આવો તો ઠંડીમાં કોટ ટીંગાડી દેવાનો, નીચે હીટર હોય તો હીટરથી આખો કોટ તમારો ગરમ થઈ જાય, એટલે તમે સવારમાં જાઓ તો આખો કોટ તમારો ગરમ હોય. પછી અંદર આવીએ ને એટલે એક ડોર છે મસ્ત મજાનો, કે આ ડોર અંદર એન્ટર થતાં આ રીતે હોય છે. અને પછી સ્ટાર્ટિંગમાં ઓલવેઝ જે રીતે અહીંયાના બધા કિચનમાં ટોયલેટ ફર્સ્ટ હોય, તો આ આખું ટોયલેટ છે, એમાં અંદર કબાટ છે. અને આ જે દેખાય એ બોઇલર છે ગરમ પાણીનું, તો એમાં ગરમ પાણી થાય ને પછી આખા ઘરમાં સપ્લાય થતી હોય. અહીંયા સ્ટાર્ટિંગમાં પાછું એક મસ્ત હીટર છે, ઉપર એક મિરર મૂકેલો છે. અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે, પણ અત્યારે તમને નીચેનું બતાવી દઉં. આ બાજુ આવીએ તો આ છે સ્ટોર રૂમ. તો સ્ટોર રૂમમાં તે આ રીતે આખો હોય, અંદર બધી વસ્તુ પડી રહી વધારાની. આપણે ઇન્ડિયાથી એ રીતે ઘણાને બધાને સ્ટોર રૂમ હોય, પણ આપણે ત્યાં સ્ટોર રૂમમાં છે ને ઘઉં ભરીએ કે એવું, પણ અહીંયા ઘઉં તો આવતા નથી, ડાયરેક્ટ લોટ જ આવે, તો લોટ તેલ ભરી દઈએ. અને આ મસ્ત મજાનો સોફો છે. આ ઘરમાં છે ને આ એક સોફો મકાન માલિકે આપ્યો હતો, આ બીજો સોફો મકાન માલિકે આપ્યો હતો, પણ એની ઉપર મેં બે સોફા બીજા એક્સ્ટ્રા લીધા હતા. અને એ મેં જે આ ઘર ખાલી કર્યું તો અહીંયા કેવું છે કે ફેંકી દેવું પડે અથવા તો કોઈને વેચી દેવું પડે. ન વેચાય તો કોઈને એમને ગિફ્ટ દઈ દો અથવા તો કોઈને જરૂર હોય તો એ મેં બે રીલ્સ મૂકી હતી કે સોફા જેને જોતા હોય, પણ એક મારા ફ્રેન્ડે જ તે લઈ લીધા. પણ એ મને બહુ નવાઈ લાગી કે એ ફ્રેન્ડને મેં ફ્રીમાં આપ્યા તો એણે મને પરાણે પૈસા આપ્યા, એટલે એ ફ્રેન્ડને thank you. અને એણે પાછો મને ફોટો પાડીને મોકલો કે રોમલભાઈ, તમે મને જે સોફા આપ્યા ને મારા ઘરે બહુ મસ્ત સેટ થઈ ગયા, કારણ કે એમને જરૂર હતી. તો એ હેપી આખું વર્ષ લાઈક હવે વાપરશે. અને પછી આ મસ્ત મજાનું કહેવાય ડાઇનિંગ ટેબલ આવી જાય, પણ અમે ડાઇનિંગ ટેબલ ઓછું યુઝ કરતા, કારણ કે આટલો મોટો હોલ હોય તો ડાઇનિંગ ટેબલની મને ઘણાને જરૂર હોય એ ઉપયોગ કરે, બાકી નહોતા કરતા. અહીંયા છે ને ક્યાંય સીલિંગમાં આપણે ઇન્ડિયા હોય ને એવી ઓછી લાઇટ હોય તો આ રીતે ડાયરેક્ટ ઝુમ્મર નાખેલા હોય. વ્હાઇટ લાઇટ છે, ઇન્ડિયાનું આપણે ઇન્ડિયન ફિલિંગ લાવવી હોય તો વ્હાઇટ લાઇટ, નકર યલો લાઇટ આવે. હવે આ રૂમ જે છે ને એમાં એક શું કે બેડ હતો, એ બેડ મેં તે રીલ્સ મૂકી તો ફ્રીમાં આપી દીધો અને એ જે વાપરશે એને એ બહુ ખુશ રહેશે. અને આ મસ્ત જો અહીંયા આ ફૂલ્લી શું કહેવાય સનવાળો કે અહીંયાથી તડકો આવે, અહીંયા આખું છે તો અહીંયાથી મસ્ત મજાનો તડકો આવશે. અને આ રૂમ છે એમાં પણ નાનું અમથું હીટર આપેલું છે. અને ઉપર જે છે ને એ આખો સનરૂફવાળો, જે ગાડીમાં સનરૂફ આવે ને એમ રૂમમાં સનરૂફ છે, તો એ ખુલે નહીં પણ લાઈક એમાંથી શું કે વરસાદની માહોલ અને તડકો ને એ રીતે આખું દેખાય. પછી અહીંયા આખું આવી જાય છે. અહીંયાથી પાછો એક ડોર છે, તો આ ડોર ખોલી અને અહીંયાથી ગાર્ડન આખું દેખાય છે. પાછળનું તમે ગાર્ડન જોઈ શકો છો કે કેવો મસ્ત મજાનો વ્યૂ, કે અહીંયાથી તમે ગાર્ડનમાં જાઓ એટલે એ મજા, ખુરશી બુરશી નાખીને બેસવાનું, પણ અહીંયા એવો ટાઈમ છે નહીં અત્યારે. અને આ જે છે ને એ લોન્ડ્રી મશીન, લોન્ડ્રી એરિયા છે. એક ને બે, આ બે મશીન કેમ ઇન્ડિયામાં આપણે એક જ મશીન હોય, તો આ બે છે, આ મકાન માલિક આપે, મોસ્ટ ઓફલી ઘરમાં બધી એલાઉડ હોય કે એ લોકોનો જ ખર્ચ છે. અને આ છે કપડાં ધોવાનું, પછી આમાં સુકવવા માટે, કારણ કે અહીંયા સુકવવા માટે કાં તો ઇલેક્ટ્રિક સ્ટેન્ડ હોવું જોઈએ અથવા તો ડ્રાયર હોય તો આ, નકર ઘણાને બહાર લઈને જવું પડે, તો ત્યાં ઓટોમેટિક આખી દુકાન હોય ત્યાં જાતે જ સૂકવી દેવાના અને પૈસા નાખી દેવાના, એ સિસ્ટમ. બાકી અહીંયા બધી વસ્તુ જે મૂકવી હોય એ. અને અહીંયાથી જ સીધા આપણે શું કહેવાય પાછા કિચનમાં જતા રહીએ. કિચન એ તે મારું ફૂલ ઇન્ડિયન સ્ટાઇલનું છે કે તમે જુઓ ફૂલ્લી ફર્નિચર છે અને ગેસ છે, નીચે ઓવન છે, અહીંયા સિંક આવી જાય છે અને આ બધું મસ્ત મજાનું. ને અહીંયા પાછું અંદર તે શું કહેવાય વાસણ ધોવાનું મશીન ફિટ કરેલું છે. તો આ રીતે ખોલીએ તો વાસણ ધોવાનું મશીન. અને બાકી ફ્રીજ, તમે વિચારતા હશો કે ફ્રીજ, તો ફ્રીજ આ રીતે છે કે અહીંયા જો આખો કબાટ છે અને કબાટ ખોલીએ તો મસ્ત મજાનું ફ્રીજ. અને અહીંયા છે ને આ રીતે દૂધના કેન આવે, અહીંયા બાટલી નથી આવતી. અને નીચે આવી જાય છે શું કહેવાય ફ્રોઝનનું ખાનું. અને આમાં જેટલા મેમ્બર રહેતા હોય એની પ્રમાણે નામ લખેલા હોય પોતપોતાના ખાનામાં. ઇન્ડિયામાં છે ને આપણે એક માળમાં ઉપર નીચે શેરિંગ કરતા, આખું ઘર હોય ને તો ઉપરનો માળ રેન્ટ ઉપર આપી દેતા હોય. પણ લંડનમાં શેરિંગની કંઈક અલગ જ મજા છે કે એક આખું ઘર રહ્યું ને એમાં એક એક રૂમ ભાડે આપણને, પછી કિચન આખું શેરિંગ કરીએ. તો આ છેલ્લા 3 વર્ષમાં રહેવાની અને શું કહેવાય લોકો હારે કિચન શેર કરવાનું, વોશરૂમ ને બધું શેરિંગ કરીને રહેવાની મજા કંઈક અલગ હતી. અને બાકી આ ઓવન એ લોકો આપે છે. અને ચીમની તમને બતાવી દઉં કે આ ગેસ તો ફૂલ્લી શું કહેવાય સ્ટીલ એટલે ધોઈ નાખીએ, પણ અહીંયા એટલું બધું ના આવે. આ મસ્ત મજાની ચીમની આવી જાય, ફૂલ ફર્નિચરવાળા ખાના છે. અને હવે તમને અહીંયાથી હું કહેવાય હોલમાંથી ઉપર લઈ જાઉં તો ઉપર જોઈએ. સ્ટોપ કરી દે ઘડીક.
હવે તમને ઉપર લઈ જાઉં તો અહીંયાથી આ મસ્ત મજાનું હેન્ડલવાળી સીડી છે અને નીચે છે ને એ કાર્પેટ છે, તો એ હુવર કરવું પડે કારણ કે એમાં બહુ ડસ્ટ સમાઈ જાય. અને ફૂલ હાઇટવાળી અહીંયા જગ્યા છે. તો આ રીતે અહીંયા અંદર એન્ટર થઈએ એટલે પહેલાં જ તે શું કહેવાય, ટોયલેટ બાથરૂમ આવી જાય. આની સિસ્ટમ બહુ મસ્ત છે, બહુ જૂની છે આ, લગભગ ઓલમોસ્ટ 15-20 વર્ષ જૂની હોય તોય ના નહીં, કે દોરી આપેલી છે અને આ દોરી ખેંચે ને તો લાઇટ થઈ જાય. આ ટકટકિયા સ્વિચ કહેવાય ઇન્ડિયામાં, જે પંખામાં આપણે ખેંચીએ ને તો પંખો ચાલુ બંધ થાય અથવા તો ગોળ ફરે. આ રીતે વોશરૂમ છે કે અહીંયા શું કે મસ્ત બાથ છે, જેને બાથમાં નાહવું એ બાથમાં નાય અને બાકી અહીંયા મસ્ત કે મિરલ છે ને આ એક આખું શું કે ઊભું વોશરૂમ છે, સોરી બાથરૂમ છે. તો એમાં ઊભું રહીને તમે ગ્લાસ બંધ કરીને તમે નાહી શકો. અને પછી અહીંયા આવી જાય છે એક આખી રૂમ. તો આ રૂમ જે છે, આ રૂમમાં સેમ એવી જ હાલત હતી કે અહીંયા એક બેડ હતો એ પણ મેં ફ્રીમાં આપી દીધો અને એ લોકોએ તેમ હોય અને ફૂલ ઇન્ડિયન સ્ટાઇલનું માળિયાવાળું ફર્નિચર છે. તો આને આપણે એક ડોર ખોલીએ તો ફૂલ્લી શું કહેવાય ઉપરથી લઈને બધી બાજુ નીચે ડ્રોવર છે. એટલે આ જે ઘર છે ને એ ફર્નિશ ઘર હતું. જનરલી ઘર રાખે ને તો અનફર્નિશ હોય, તો એમાં આપણે બધું લાવવાનું. તો આમાં મને શું છે, બે બેડ આપ્યા હતા અને બે બેડ નહોતા આપ્યા, તો બે બેડ હું મારી પોતાના ખર્ચે લાવ્યો હતો અને બાકીના એમના જે હતા એ રિટર્ન કરવાના હોય. તો આ રીતે અને અહીંયા આ મસ્ત વિન્ડો, અહીંયા એક બહુ સારું કે અહીંયા છે ને ડાયરેક્ટ ખોલો ને તો ડાયરેક્ટ હાથ, આપણે ઇન્ડિયા તો જાળી નખાવેલી હોય કે છોકરા પડી જાય, પણ અહીંયા એવી કાંઈ સિસ્ટમ જ નથી કે છોકરા પડી જાય, કારણ કે છોકરા ટીંગાતા જ નથી તો પડે ને. એટલે અહીંયા જાળીની સિસ્ટમ નથી, આ ડાયરેક્ટ બારી બંધ કરી એટલે પતી ગયું. આ છે મારું મંદિર, પણ આને હું કે બહુ મસ્ત ડેકોરેશન કરીને રાખ્યું હતું, પણ અત્યારે હું પરમનન્ટ ઇન્ડિયા જવાનો છું, બધું અમુક વસ્તુ બધું રિમૂવ કરી દીધું ને હવે ઠાકોરજી ઠાકોરજી એકલા ઇન્ડિયા જવાના છે. બાજુ પાછળ મસ્ત ભોળાનાથ બેઠા છે. અને બાકી હવે આ રૂમ જે છે, આ રૂમમાં સેમ એવું જ છે કે આ જો અહીંયા શું કહેવાય આખો લોખંડનો બેડ છે, તો એ ઓનરે આપ્યો હતો એટલે એમને આપણે પાછો રિટર્ન આપવાનો. અહીંયા સેમ એવું બારી અને પાછળ આ રીતે શું કહેવાય આખા ફૂલ ફર્નિચરવાળું ઘર. આવું ઘર અહીંયા લંડનમાં છે ને મળવું મુશ્કેલ, કારણ કે ભૂરિયા છે ને એ લોકો અનફર્નિશ જ રાખે. એ લોકો ઓલા રેડીમેડ કબાટ લાવે એ મૂકી દે, એમની પાસે એટલું બધો સામાન ના હોય એટલે ફટાફટ કબાટ એ મૂકી દે ને એ પાછું બધું ફેંકવાનું થાય. ઘણી વખત એવું થાય કે ફ્રીમાં આપવા, મેં અત્યારે મારા મકાન માલિકને એવું જ કીધું કે હું તમને બેડ ને એવું બધું એમનેમ આપી દઉં, પણ એ કે મારે જરૂર જ નથી, મારે જોતું જ નથી, તો એમણે ન લીધું એટલે મારે એને બધું મૂવ કરવું પડ્યું. તો હવે રહી એક રૂમ, તો એ રૂમ એ તમને અહીંયા હું બતાવી દઉં કે આ જે છે, આ રૂમ જે છે ને એ બોક્સ રૂમ છે. તો ઇન્ડિયા આમાં એક જ બેડ હમાય ને એક જ વ્યક્તિ રહી શકે.
પણ આ જે રૂમ છે ને, આ રૂમ જ્યારે હું જોઉં ને ત્યારે મને મારા ઇન્ડિયાના, લંડનના આગળના દિવસો યાદ આવે, કારણ કે હું જ્યારે સ્ટાર્ટિંગમાં આવ્યો ને ત્યારે હું બોક્સ રૂમમાં રહ્યો હતો. તો એમાં બંક બેડ હતો કે એક વ્યક્તિ નીચે હુવાનું ને એક વ્યક્તિને ઉપર હુવાનું. તો એ બંક બેડમાં હુવાની કંઈક મજા અલગ છે. અને બાકી અહીંયા તે ફૂલ ફર્નિચરવાળું અને મસ્ત મજાના આખા મિરર નાખેલા છે, એટલે એ ફર્નિચરવાળું છે. અહીંયા એક મસ્ત બારી છે, એટલે આ ઘર મૂળ છે ને બધી બાજુ વિન્ડો સારી છે. તો આ કંઈક ઘરની જર્ની હતી. અને આની ઉપર રીતે છે ને આપણે જેમ અભરાઈ કહીએ ને એમ આખું સળંગ અભરાઈ આવે, પણ એ આપણા માટે અલાઉડ નથી, કારણ કે ત્યાં એમણે લોક મારી દીધો છે, એમનો સામાન પડ્યો છે એવું એમણે કીધું. તો આ કંઈક ઘરની જર્ની હતી. તો કેવો લાગ્યો મારો વિડીયો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા અવનવા વિડીયો જોતા રહેજો અને કોમેન્ટ કરજો.